ભાવનગરની સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા દ્વારા અગિયારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગરની સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા બે હજાર ચૌદથી દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં એવરેજ બે હજાર યુનિટ રક્ત એકત્રિત કરી બ્લડ બેંકને આપવામાં આવે છે. રક્ત માનવ જીવનનું અમૂલ્ય પાસું છે. માનવ જિંદગીને બચાવવા રક્તદાન કરવામાં આવે છે. દરરોજ હજારો લોકો રક્તદાન કરી પોતાનું યોગદાન આપી રહ્યા છે. સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા અત્યાર સુધીમાં દસ હજારથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. એકત્રિત કરવામાં આવેલું રક્ત માનવ જીવન બચાવવાના હેતુથી શહેરની અલગ અલગ ચાર બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવશે. Bureau report, S B news, Bhavnagar.
Mahendrabhai Patel, principal, Shri Swaminarayan Gurukul, Bhavnagar. આજે ગુરુકુલ સંસ્થાના આદ્ય સ્થાપક પરમ વંદનીય પુરાણી સ્વામીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે રાબેતા મુજબ દર વર્ષે આ રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે આ અગિયારમો બ્લડ ડોનેશન કેમ્પ છે. ભાવનગર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર, નૈમિષારણ્ય સ્કૂલ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી અને લાઠીદડ ગુરુકુલ ખાતે ભાવનગરની ચારેય blood bank, Bhavnagar blood bank, Sir T blood bank, Bambhaniya blood bank અને બોટાદ ખાતે બોટાદ બ્લડ બેંકના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. પરમ પૂજ્ય સંચાલક કેપી સ્વામીજીની જે સમાજ જીવન માટે કંઈક કરી છૂટવાની જે ભાવના છે કે સમાજ માટે આપણા થકી વિદ્યાર્થીઓ, આપણી સાથે જોડાયેલા વાલીઓ, એના થકી દર વર્ષે આ કેમ્પ થાય છે. આ અગિયારમો કેમ્પ છે. ગત વર્ષે બે હજાર ચારસો ને ચોત્રીસ બોટલ રક્ત એકત્રિત થયું હતું. આ વર્ષે પણ બે હજારથી વધુ રક્તદાતાઓ રક્તદાન કરશે. જે ઉત્સાહ અને માહોલ છે એ જોતા એવી અપેક્ષા છે. હું આપના માધ્યમથી પણ એ અચૂક કહીશ કે આ સમાજ સેવાનું કાર્ય છે, સાથે મળી અને સમાજને કંઈક ઉપયોગી થઈએ. આપણા માધ્યમથી જે લોકો રક્તદાન કરી રહ્યા છે તમામનો હું ગુરુકુલ સંકુલ વતી, સંચાલક પૂજ્ય કેપી સ્વામીજી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.